નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. અમદાવાદમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સુરક્ષામાં ચૂક સામે આવી છે. ભૂપેન્દ્રભાઈ પટેલના કાફલામાં એક અજાણી કાર વચ્ચે ઘૂસી ગઈ હતી. 26મી જાન્યુઆરી પહેલા મુખ્યપ્રધાન ભૂપેન્દ્રભાઈ પટેલના કાફલામાં અજાણી કાર ઘૂસી ગઈ હતી. તો અમદાવાદમાં બોપલ રિંગ રોડ પાસે આ બનાવ બન્યો હોવાનું સામે આવ્યું છે. બોપલ જાહેર કાર્યક્રમથી પરત ફરતી વખતે ચૂક સામે આવી છે. સીએમ પસાર થવાના હોય તે પહેલા જ બ્લોકેજ પોઈન્ટ સામે સવાલ ઉઠ્યા છે. પ્રજાસત્તાક પર્વ એટલે 26મી જાન્યુઆરી પહેલા મુખ્યપ્રધાનની સુરક્ષામાં ચૂક થઈ હોવાનું સામે આવ્યું છે. જી હા, સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલના કાફલામાં અજાણી કાર ઘૂસી ગઈ હતી. તો અમદાવાદમાં બોપલ રિંગ રોડ પાસે આ બનાવ બન્યો હોવાનું સામે આવ્યું છે. બોપલ જાહેર કાર્યક્રમથી પરત ફરતી વખતે ચૂક સામે આવી છે. સીએમ પસાર થવાના હોય તે પહેલા બ્લોકેજ પોઈન્ટ સામે સવાલ ઉઠ્યા છે.